નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે અને તેઓએ વણજોઈતી સલાહ આપનારાઓને જાહેર મંચ પરથી રોકડું પરખાવી દીધું છે. મહેસાણામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણ કાર્યક્રમ પર નીતિન પટેલે વિરોધીઓ પર ચાપખા માર્યા. પાટીદાર આગેવાનોની ઉપસ્થિતિમાં નીતિન પટેલે જાહેર મંચ પરથી સલાહ આપતા નેતાઓને આડે હાથ લીધા હતા અને કહ્યું કે અમને સલાહ આપવાનું બંધ કરો. જેના ઘરમાં પત્ની પાણીનો ગ્લાસ નથી પીવડાવતી તે અમને આવી સલાહ આપે છે. તો બીજી તરફ આરપી પટેલે પણ કહ્યું કે લોકો અમને સલાહ આપે છે કે તે પહેલા પોતાનું ભલું કરે, અમને સલાહ આપવાનું બંધ કરે. તો સમાજનું પીઠબળ, સમર્થન, શક્તિ હોય, કોઈ કામ ઝડપથી પૂરું ન થાય, કામમાં સમય લાગે તેવું નીતિન પટેલનું કહેવું છે. નીતિન પટેલ સલાહ આપતા લોકો પર વરસ્યા છે. મહેસાણામાં વિશ્વ ઉમિયાધામ દ્વારા મા ઉમિયાના દિવ્ય રથ પરિભ્રમણનું આયોજન કરવામાં આવ્યું હતું. મોઢેરા રોડ પર હજારોની સંખ્યામાં પાટીદાર મહિલાઓએ રથનું સ્વાગત કર્યું હતું, જ્યાં નીતિન પટેલ સલાહ આપનારા લોકો પર વરસ્યા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. મહેરબાની કરીને અમને સલાહ ન આપો તેવું આરપી પટેલનું કહેવું છે. બધી સંસ્થાનું એક પ્લેટફોર્મ બને તેવી ભાવના છે તેવું આરપી પટેલે કહ્યું. તો અમને સલાહ નથી જોઈતી, સાથ અને સહકાર જોઈએ છે તેવું આરપી પટેલે કહ્યું હતું. પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે.
પણ ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કાંઈ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે.
અમે અપીલ કરીએ, અમારી અપીલને કેટલા લોકોએ માનવી ન માનવી એ સમાજ ઉપર નિર્ભર છે, પણ મહેરબાની કરીને સલાહો આપવાનો સમય નથી. કારણ અમને સલાહ નથી જોતી, સાથ જોઈએ છે, સહકાર જોઈએ છે.
તો સલાહ આપનારા લોકો પર નીતિન પટેલ વરસ્યા. તેમણે કહ્યું કે અમને સલાહ નથી જોઈતી. ડેપ્યુટી સીએમ, પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલનું આ નિવેદન સામે આવ્યું છે. મહેરબાની કરીને અમને સલાહ ન આપો તેવું તેમનું કહેવું છે. સમાજનું પીઠબળ, સમર્થન, શક્તિ હોય તો સમાજનો વિકાસ થાય છે તેવું નીતિન પટેલે પોતાના નિવેદનમાં કહ્યું. કોઈ કામ ઝડપથી પૂરું ન થાય, કામમાં સમય લાગે તેવું પણ તેમણે કહ્યું છે. તો મહેસાણામાં વિશ્વ ઉમિયા ધામ દ્વારા મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેર મંચ પરથી નીતિન પટેલે સલાહ આપનારા નેતાઓને આડે હાથ લીધા અને કહ્યું કે અમને સલાહ આપવાનું બંધ કરો. જેના ઘરમાં પત્ની પાણીનો ગ્લાસ નથી પીવડાવતી તે અમને આવી સલાહ આપે છે. તો બીજી તરફ આરપી પટેલે પણ કહ્યું કે લોકો અમને સલાહ આપે છે તે પહેલા પોતાનું ભલું કરે, અમને સલાહ આપવાનું બંધ કરે. તો જાહેર મંચ પરથી જ નીતિન પટેલે સલાહ આપનારા લોકોને આ વાત કહી. રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એકવાર તેઓ ચર્ચામાં આવી ગયા અને વણજોઈતી સલાહ આપનારાઓને જાહેર મંચથી જ તેમણે રોકડું પરખાવી દીધું. મહેસાણામાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણનો કાર્યક્રમ હતો અને તે દરમિયાન નીતિન પટેલ વિરોધીઓ પર ચાપખા માર્યા. પાટીદાર આગેવાનોની ઉપસ્થિતિમાં નીતિન પટેલે જાહેર મંચ પરથી સલાહ આપતા નેતાઓને આડે હાથ લીધા હતા અને તેમણે કહ્યું કે અમને સલાહ આપવાનું બંધ કરો. વણજોઈતી સલાહ કોઈને નથી ગમતી હોતી. જેના ઘરમાં પત્ની પાણીનો ગ્લાસ નથી પીવડાવતી તે અમને આવી સલાહ આપે છે તેવું તેમણે કહ્યું. તો સાથે જ આરપી પટેલે પણ જે સલાહ આપે છે લોકો તેઓ પહેલા પોતાનું ભલું કરે અને સલાહ આપવાનું બંધ કરે તેવું તેમણે કહ્યું છે. તો મોઢેરા રોડ પર હજારોની સંખ્યામાં પાટીદારો ઉમટી પડ્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંકેત. સંકેત, નીતિન પટેલ સલાહ આપનારા લોકો પર વરસ્યા છે, શું વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મોઢેરા રોડ ઉપર એક મસ્ત મોટો કાર્યક્રમ ગત રોજ સમી સાંજે યોજવામાં આવ્યો હતો, જેમાં જે ચાપકા મારવાની જે તજવીજ કરવામાં આવી હતી તેમાં રાજકીય સ્ટેટ બન્યો હતો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. આરપી પટેલે પણ પોતાનું વક્તવ્ય જણાવ્યું હતું, સાથે સાથે નીતિન પટેલે પણ પોતાનું વક્તવ્ય જણાવ્યું હતું. તે જોતા અત્યારે હાલ મામલો ચોક્કસથી રાજકારણ ગરમાવ્યો છે અને યોગ્ય સલાહ સૂચન બાબતની જે આક્ષેપ કરવામાં આવ્યા હતા, રાજકીય જે નિવેદન આપવામાં આવ્યું હતું, તે જોતા અત્યારે હાલ ચોક્કસથી આ મામલો રાજકારણ ગરમ આપે એવી સ્થિતિનું નિર્માણ થવા ગયું છે. એક બાજુ કડી ખાતે પણ નીતિન પટેલ આ સમગ્ર મામલે પહેલા પણ બોલી ગયા હતા કે યોગ્ય સલાહ સૂચન આપવાની અમને કોઈ જરૂર નથી, અમે બહુ ઘણું કામ કર્યું છે. જે જોતા આવનારા સમયમાં પણ એ સલાહ સૂચનને યોગ્ય દરકાર થવી જોઈએ. સામે કરસનભાઈએ પણ આ સમગ્ર મામલે નિવેદન આપ્યું હતું. તે જોતા આવનારા સમયમાં આ વિવાદોનો વંટોળ ચોક્કસથી જોવા મળ્યો હતો ને ગઈકાલે પરથી ફરી વાર નીતિન પટેલે એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે યોગ્ય સલાહ સૂચન આપવાની જરૂર નથી. સામે કોઈ એમના ઘરના જે વતની છે, ઘરના જે વ્યક્તિઓ છે તે પોતે તેમને પાણી નથી પીવડાવતા, તે વ્યક્તિ અત્યારે હાલ જે સમગ્ર બાબત છે તે બાબતે અત્યારે હાલ નિવેદન કરી રહ્યા છે તે યોગ્ય બાબત નથી. જે જોતા આવનારા સમયમાં પાટીદાર સમાજ સહિત અન્ય સમાજો પણ આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં સલાહ ન આપીને યોગ્ય કામ કરે તેવી બાબતનું સૂચન પણ આરપી પટેલે આપ્યું હતું.
જી, આ સંકેત, મહેસાણાની જો આપણે ખાસ કરીને વાત કરીએ તો મહેસાણામાં પાટીદાર વર્સિસ પાટીદાર વચ્ચે શીત યુદ્ધ ચાલતું હોય તેવા શું સંકેત જોવા મળી રહ્યા છે અને કયા કયા એવા બે ગ્રુપ છે જે આમને સામને છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પાટીદાર વર્સિસ પાટીદાર ન કહી શકાય, પણ અન્ય ભાજપમાં જે અત્યારે હાલ હોદ્દા ઉપર છે અને હોદ્દા વગર છે તે અત્યારે હાલ આક્ષેપ કરી રહ્યા છે અને પ્રતિ આક્ષેપો પણ તેમાં થઈ રહ્યા છે. તેમાં કડીમાં અત્યારે હાલ ચોક્કસથી રાજકારણ ગરમાયું છે. એક બાજુ કડીના ધારાસભ્ય કરશનભાઈ પટેલ, કરશનભાઈ સોલંકી છે અને સામે પક્ષે નીતિન પટેલ હોવાનો અત્યારે હાલ દાવો કરવામાં આવી રહ્યો છે. પરંતુ એને કેમ પ્રકારે બંને પક્ષી સામસામે જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તે જોતા આવનારા સમયમાં આ રાજકારણ લોકસભા સીટ ઉપર ભારે પડે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. કેમ કે નીતિન પટેલ પોતાનો પક્ષ રજૂ કરી રહ્યા છે અને જે યોગ્ય સલાહ સૂચન આપી રહ્યા છે તેમાં પીઠબળ અત્યારે હાલ ચોક્કસથી નીતિન પટેલના સામે મળી રહ્યું છે. પણ જે અત્યારે હાલ સ્થાનિક ધારાસભ્ય છે કરશનભાઈ, તે જોતા અત્યારે હાલ સમગ્ર મામલો તેમના પીઠબળમાં એટલે બે ફાંટિયા થયા હોય કડીના અને એની અસર સમગ્ર જિલ્લા પર પડશે તેવું અત્યારે હાલ નકારી શકાય તેમ નથી. જે જોતા આવનારા સમયમાં આ આક્ષેપ પ્રતિ આક્ષેપો સામે ચોક્કસથી વાતાવરણ ગરમ થાય અને લોકસભાની સીટનું જે દોગલી નીતિ, જે પાટીદાર વર્સિસ અન્ય સમાજને અન્ય સમાજ સહિતની જે વાત કરવામાં આવે તે જોતા આ સમગ્ર મામલો ચર્ચાના કિરણે ચડે તો ન હોય નથી.
સંકેત, નીતિન પટેલનું આ જે નિવેદન છે તેને કેવી રીતે જોઈ શકાય? કારણ કે જે મંચ પરથી તેઓ બોલી રહ્યા હતા ત્યાં અનેક પાટીદાર નેતાઓ પણ ઉપસ્થિત હતા.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પાટીદાર સમાજનું જ આ સંગઠન હતું ને આરપી પટેલ સહિતના જે દિગ્ગજ નેતાઓ હતા તે પાટીદાર સમાજમાં જે સ્નેહ મિલન સમારોહ હતું, વિશ્વનું સૌથી મોટામાં મોટું મંદિર જે બનવા જઈ રહ્યું છે તેમાં ધાર્મિક સંસ્થા હોવાના કારણે અત્યારે હાલ આરપી પટેલે કંઈ નિવેદન આપવાનું ટાળ્યું હતું, પરંતુ સંગઠન મજબૂત કરવામાં આવે ને આ સંસ્થા ઊંચે સુધી જાય તેવી વાત રજૂ કરવામાં આવી હતી. પરંતુ જે પાટીદાર સમાજના અગ્રણી નીતિનભાઈ પટેલ છે તેમને સ્ટેજ ઉપરથી જે આ નિવેદન આપ્યું છે તે જોતા કોને આક્ષેપ કર્યો છે અને કોને તીર ચડાવવાનો પ્રયાસ કર્યો છે તે અત્યારે હાલ ચોક્કસથી ચર્ચાના હિરણે.
જી, નીતિન પટેલનું આ જે નિવેદન છે શું ક્યાંક ને ક્યાંક તેમનો અણગમો કે નારાજગી તરીકે જોઈ શકાય ખરું?
આ જો વાત કરવામાં આવે તો નીતિનભાઈ પટેલ દ્વારા જે અત્યારે હાલ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને જે સૂચન કરવામાં આવ્યું છે પાટીદાર સમાજના સમાજમાં સ્ટેજ ઉપર કરવામાં આવ્યું છે, જે જોતા અત્યારે આવનારા સમયમાં આ જે મુદ્દો છે ચર્ચામાં તો ચોક્કસથી છે, પરંતુ કોના સામે કરવામાં આવ્યો છે તે અત્યારે હાલ બાબતે પ્રશ્નાર્થ ચોક્કસથી છે. પરંતુ સમાજના ઉત્થાન માટે યોગ્ય સલાહ સૂચન ન આપીને જે કરવામાં આવી રહ્યું છે અને સમાજના ઉત્થાન કરવામાં આવે તેવી જે સૂચન કરવામાં આવ્યું છે, જે જોતા અત્યારે હાલ રાજકીય કોને તીર મારવામાં આવ્યું છે તે જોતા અત્યારે હાલ પ્રશ્નાર્થ તો ચોક્કસ છે, પણ આવનારા સમયમાં આ જે સમગ્ર મામલો છે તે ચર્ચામાં આવશે તેવું નકારી શકાય તેમ નથી. જી.
જી, આભાર સંકેત સમગ્ર માહિતી આપવા માટે. તો નીતિન પટેલે જાહેર મંચ પરથી આ નિવેદન આપ્યું છે કે ભાઈ, સલાહ ન આપશો, જે લોકોના ઘરમાં તેમની પત્ની તેમને પાણીનો ગ્લાસ પણ નથી આપતો અને તે લોકો સલાહ આપી રહ્યા છે. ત્યારે ફરી એકવાર સાંભળે કે નીતિન પટેલ શું બોલ્યા હતા.
ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ થાય ને ખાટલા બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના માના ઊભા થઈને પી લો, મારા આ કામ ચાલે છે. એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈને પી લો, કારણ કે પત્ની ખબર હોય કાંઈ કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે.
અમે અપીલ કરીએ, અમારી અપીલને કેટલા લોકોએ માનવી ન માનવી એ સમાજ ઉપર નિર્ભર છે, પણ મહેરબાની કરીને સલાહો આપવાનો સમય નથી. કારણ અમને સલાહ નથી જોતી, સાથ જોઈએ છે, સહકાર જોઈએ છે.